શેત્રુંજી ડેમ ખાતે નવા નીરનું વધામણું કરતું શાસક પક્ષ. BHAVNAGAR જિલ્લાના પાલીતાણા તાલુકામાં આવેલ saurashtraના સૌથી મોટા ડેમ શેત્રુંજી ડેમ ખાતે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ BHAVNAGAR મહાનગરપાલિકાના શાસક પક્ષના હોદ્દેદારો, મેયર તથા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, નગરસેવકો, નગરસેવિકાઓ તથા કમિશનર અને વોટર વર્કર વિભાગના અધિકારીઓ પહોંચ્યા હતા, જ્યાં ફૂલ તથા શ્રીફળ ડેમને પધરાવી નવા નીરની વધામણા કરવામાં આવ્યા હતા.
BHAVNAGAR જિલ્લા અને BHAVNAGAR શહેર માટે આ જીવા જીવાદોરી સમાન આ શેત્રુંજી ડેમ saurashtraથી સૌથી મોટો ડેમ છે. રાજાશાહી વખતથી બનેલો આ ડેમ આજે BHAVNAGAR માટે ખૂબ આશીર્વાદરૂપ છે. વર્ષોથી આપણે BHAVNAGAR મહાનગરને પીવાના પાણી માટેની જે તકલીફ પડતી હતી અને લાઈન નાખી અત્યારે એંશી એમએલડી પાણી રોજનું આ ડેમમાંથી BHAVNAGAR મહાનગરને મળી રહ્યું છે. ત્યારે દર વર્ષની પરંપરા મુજબ જ્યારે પણ આ ડેમ ઓવરફ્લો થતો હોય છે ત્યારે નીરના વધામણા કરવા માટે સમગ્ર કોર્પોરેશનની ટીમ પધારતી હોય છે. આ વર્ષે કુદરતની એટલી બધી મહેર છે કે લગભગ લગભગ ત્રણ વખત આ ડેમ ઓવરફ્લો થયો છે. ત્યારે BHAVNAGAR મહાનગરપાલિકાના mayor Shri Bharatbhai Barad, deputy mayor Monaben Parekh, પક્ષના નેતા કિશોરભાઈ ગુરુમુખાણી તેમજ વોટર વર્કર્સ કમિટીના ચેરમેન અશોકભાઈ બારિયાના નેતૃત્વમાં અમે સૌ નગરસેવકો અને પત્રકાર મિત્રો સાથે આજે માં ખોડિયારના દર્શન અને શેત્રુંજીના નીરના વધામણા કરવા માટે પધાર્યા છે. ત્યારે આ લેવલે અધિકારીઓમાં કમિશનર શ્રી એન કે મીણાજી તેમજ વોટર વર્કર્સના કાર્યપાલક શ્રી તથા એમના સ્ટાફ સાથે આજે આ નીરના વધામણા કર્યા છે. ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને મહારાજાની જે દેન છે BHAVNAGAR ઉપર એને પણ નમન સાથે આ ડેમ આપણા BHAVNAGAR માટે કાયમ માટે આશીર્વાદરૂપ બન્યો છે. ત્યારે કુદરતને પ્રાર્થના કરીએ કે આ ડેમ કાયમ માટે સલોસલ રહે, ભાવનગરની જે જીવાદોરી છે એ કાયમ માટે જિલ્લા અને મહાનગરને આશીર્વાદ આપતા રહે એવી પ્રાર્થના.
શું કહેશો મેયર સાહેબ, જ્યારે આજે શેત્રુંજી ડેમ જે છે એના વધામણા કર્યા છે, શું કહેશો?
BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા આજે દર વર્ષની જેમ શેત્રુંજીમાં પાણીના વધામણા કરવા અમે બાવને બાવન નગરસેવકને આમંત્રણ આપ્યું હતું અને તેમાં લગભગ લગભગ બધા હાજર છે. ત્યારે BHAVNAGAR પર ખૂબ મહેર છે પ્રભુની કે ક્યારેય આ ડેમ ખાલી નથી થયો. કાયમ માટે ચોમાસાની સિઝનમાં ઓવરફ્લો થાય છે. તેવી જ રીતે આ વખતે તો રેકોર્ડ બ્રેક એક જ દિવસમાં ડેમ ઓવરફ્લો થયો છે, જે રેકોર્ડ કહી શકાય તેટલું પ્રભુની આપણી ભાવેણા ઉપર કૃપા છે. ત્યારે એટલું બધું પૂર આવ્યું હતું કે થોડીક ભાવનગરની પાણીની પૂરી પાડતી લાઈન એટલા પ્રેશર સાથે તણાણી હતી અને તૂટી હતી, તેથી તેને રિપેર કરતાં પણ ચાલુ પાણીમાં વેલ્ડિંગ થઈ ન શકે તેથી ખૂબ સમય લાગ્યો હતો. ચાર પાંચ દિવસ, છ દિવસ થયા હતા. ત્યારે તે રિપેર કરીને આપણે ભાવનગરવાસીઓને પૂરી સગવડતા સાથે આજે ખૂબ સારી વ્યવસ્થા સાથે પાણી પૂરું પાડી રહ્યા છીએ. અને આ ડેમની જે વ્યવસ્થા છે તે પ્રભુની કૃપા છે કે સૌરાષ્ટ્રનો સૌથી મોટો ડેમ છે, તે પણ આપણા ભાવેણાને ક્યારેય તરસ્યો રહેવા નથી દેતા, એવું ભરાઈ જાય છે. તો આ તકે હું સૌ ભાવેણાવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.